હું ચર્ચા કરતો હતો આપની સૌની સામે કે એ સતી જ્યારે દક્ષના યજ્ઞમાં ગયા, પોતાનું તો અપમાન જોયું પણ પોતાના પતિ ભગવાન શંકરનું પણ અપમાન જોયું. અને આ જગતમાં મેં આગળ પણ કીધું હતું, દીકરી સાથે વધારેમાં વધારે પ્રેમ કરનારું કોઈ પાત્ર હોય તો એ પિતા છે, અને પિતા સાથે વધારેમાં વધારે પ્રેમ કરનારું પાત્ર હોય તો એ દીકરી છે. પણ અહીંયા ભાગવતમાં આ પ્રસંગમાં દીકરી જરા બાપની વિરુદ્ધમાં ગઈ છે. હા, અને જે શબ્દ બોલ્યા છે સતી, એ વિચારવા જેવા શબ્દો છે. દક્ષ મહારાજ વેદિકા પર બેઠા બેઠા સ્વાહા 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 કરે છે અને સતી આખા યજ્ઞ મંડપમાં ભમ્યા. ઈશાન ખૂણામાં ભગવાન શંકરનું સ્થાપન હોવું જોઈએ એ ખાલી જોયું અને સતીએ નિર્ણય કર્યો કે મારા પિતાએ મારું તો અપમાન કર્યું પણ મારા પતિનું પણ અપમાન કર્યું છે. અને જે યજ્ઞમાં ભગવાન શંકર ન હોય એને યજ્ઞ કહેવાય પણ નહીં. હા, સામે આવ્યા દક્ષ મહારાજની અને દક્ષ મહારાજને એક દીકરી સંબોધન કરે છે. એક દીકરી એમ કહે છે પોતાના પિતાને કે પિતાજી, હું મરી રહી છું, મારું જીવવું હવે યોગ્ય નથી, મારે મરવું છે, પણ મારા મૃત્યુની બદનામી કોઈ ભગવાન શંકરને ના આપતા. હું મરી રહી છું એનું કારણ છે, કારણ એટલું જ કે અત્યારે હું ભગવાન શંકર પાસે પાછી કૈલાસ જાઉં તો મારા ભગવાન શંકર એટલા ભોળા છે કે મને સ્વીકારી જ લે, કોઈ ના ન કે, કોઈ આનાકાની ન કરે, મને સ્વીકારી જ લે. પણ મને સ્વીકારતી વખતે ઈ બોલે કે પધારો દક્ષની દીકરી, આ મારા નામની પાછળ પિતા તરીકે જે તમારું નામ લાગે છે ને એ મને મંજૂર નથી, એટલે મારે મરી જવું છે. મને તમારા કુળમાં, તમારા ગોત્રમાં જે જન્મ મળ્યો છે એ ગોત્ર મારે બદલવું છે, એટલે મારે મરી જવું છે. હા, તમારા દ્વારા અતસ્તવોત્પન્નમિદમ કલેવરમ. સતીજી બોલ્યા છે, ગોત્રમ ત્વદીયમ, તમારું ગોત્ર. હે પિતાજી, તમે એકવાર એમ બોલ્યા હતા મારા ભોળા ભગવાન શંકરને કે તમે અમંગળ છો. હા, ભાગવતમાં તો દક્ષ મહારાજ શું શું બોલ્યા એનું એક લિસ્ટ છે. ભગવાન શંકરના અપમાન માટે કેટલું કેટલું બોલ્યા છે. હા, ગૃહિત્વા મૃગશા વાક્ષ્યા પાણીમ મર્કટલોચનમ, આવો શબ્દ વ્યાસપીઠ પરથી ન બોલાય. આવું દક્ષ મહારાજ ભગવાન શંકર માટે બોલ્યા છે. ત્યારે સતીએ કીધું કે તમે મારા ભોળાને એટલે કે મારા ભગવાન શંકરને અમંગળ કીધા, પણ હે મારા પિતા, હે પિતાજી, અમંગળ ભગવાન શંકર નથી, અમંગળ તો તમારું કુળ છે જેમાં મારો જન્મ થયો છે. ગોત્રમ ત્વદીયમ ભગવાન વૃષભધ્વજો દાક્ષાય નિત્યા યદા સુદુર્મના.
અતસ્તવોત્પન્નમિદં કલેવરમ ન ધારયિષ્યે ક્ષિતિકંઠગર્હિણ. તમારા દ્વારા જે આ કલેવર, કલેવર એટલે શરીર ઉત્પન્ન થયું છે, એ શરીરની પાછળ જે તમારું નામ લાગે છે મારે બદલવું છે. અને પરિણામે એ જ યજ્ઞકુંડમાં સતી પડ્યા. ઘણા બધા મતો, શાસ્ત્રીય અલગ અલગ મતો છે. ઘણા કહે છે કે જે કુંડમાં યજ્ઞ થતો હતો એમાં જ પડ્યા. ઘણા ક્યાંક મત એવો પણ છે કે પોતાના જમણા પગમાંથી એક દિવ્ય જ્યોતિ ઉત્પન્ન કરી અને એ જ્યોતિએ ધીરે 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 સતીના શરીરને બાળી દીધું. એ સતીનો બીજો અવતાર હિમાલયને ત્યાં, પર્વતરાજને ત્યાં પાર્વતીના રૂપમાં થયો અને એ પાર્વતીજીએ ભગવાન શંકરની તપસ્યા કરીને પુનઃ ભગવાન શંકરને પ્રાપ્ત કર્યા. રામાયણમાં આનો એક ઈશારો રામચરિત માનસમાં, તેહી કારણ હિમગિરી ગૃહ જાય, તેહી એ કારણે હિમગિરીને ત્યાં અવતાર થયો. હા,
હિમગીરી ગૃહ જાય,
જનમે પાર્વતી તનુ પાઈ, જનમે પાર્વતી તનુ પાઈ.